Welcome to PRAPTI'S KITCHEN. Unique અને હેલ્ધી રેસિપીનો ભંડાર એટલે પ્રાપ્તિસ કિચન. તો આજે પણ હું એકદમ યુનિક રેસિપી શેર કરવા આવી છું, જે છે બંગાળી મીઠાઈ. તો હોલી માટે આ બંગાળી મીઠાઈ બનાવવા માટે પહેલાં આપણે 2 વાટકી જેટલું ઘરનું દહીં જોશે. તમે કોઈપણ એક વાટકો સેટ કરી લો અને તમારે કેટલી મીઠાઈ બનાવવી છે એ ક્વોન્ટિટી અનુસાર દહીં લેવાનું છે. તો મેં ઘરની 2 વાટકી સેટ કરી લીધી માપ માટે અને 2 વાટકી જેટલું ઘરનું દહીં લઈ લીધું. તમે બહારનું દહીં પણ લઈ શકો છો જે બજારમાં મળે છે, અને ઘરનું પણ લઈ શકો છો. આ દહીંને આપણે અત્યારે સાઈડ પર રાખી દઈએ. ત્યારબાદ એક મોટો પોળો મિક્સિંગ બાઉલ લઈ લઈએ અને તેમાં સ્ટેનર રાખી દઈએ. હવે સ્ટેનરની ઉપર આપણે કોટનનું કપડું અથવા તો કોટનનો રૂમાલ લેવાનો છે, અથવા તો કોટનનો કિચન ટોવેલ હોય તો તે પણ ચાલે. તો સ્ટેનરને આ કોટનના કપડાથી કવર કરી લઈએ. અને હવે આપણે જે 2 વાટકી માપનું દહીં સાઈડ પર રાખેલું છે તે બધું દહીં આપણે આ રૂમાલમાં એડ કરી દેવાનું છે. આ મીઠાઈ ઘરમાં રહેલી ફક્ત 2 વસ્તુમાંથી જ બનાવવામાં આવે છે અને એટલી ટેસ્ટી બને છે કે તમે બીજી બધી મીઠાઈ ભૂલી જશો. અને તમે પહેલી વાર બનાવશો તો પણ પરફેક્ટ બનશે, ફેલ થવાનો કોઈ ચાન્સ નથી, એટલી સહેલી છે આ મીઠાઈ બનાવવી. હવે આ રૂમાલને આપણે ચારે સાઈડથી કવર કરી લેવાનો છે, એકદમ સારી રીતે આપણે પેક કરી દઈશું. અને હવે આ દહીંનું બધું જ પાણી નીકળી જાય એના માટે આ રૂમાલની ઉપર આપણે વજન રાખી દેવાનો છે. તમે કોઈ પણ વસ્તુ લઈ શકો છો. મેં અત્યારે ખાંડણી લીધી છે, તો ખાંડણી એકદમ વજનદાર હોય છે, તેને આપણે રાખી દઈશું. અને 30 મિનિટ માટે આ દહીંને આપણે આ જ પોઝિશનમાં રાખવાનું છે. જો પાણીવાળું વધુ દહીં હશે તો 30 મિનિટથી થોડો વધુ સમય લાગી શકે છે. 30 મિનિટ બાદ આપણે ખાંડણીને હટાવી અને આપણે રૂમાલ ખોલી અને ચેક કરી લઈએ દહીંમાંથી બધું પાણી નીકળ્યું છે કે નહીં. તો અહીં જોઈ શકો છો બધું પાણી નીકળી ગયું છે અને દહીં આ રીતનું એકદમ જાડું થઈ ગયું છે. જોઈ શકો છો એકદમ મલાઈદાર દહીં આપણું બની ગયું છે. હવે ફરી આપણે એક બીજો મિક્સિંગ બાઉલ લઈ લેશું અને એ બાઉલમાં આપણે જે દહીં રેડી કર્યું છે તે બધું દહીં એડ કરી દઈશું. હેંગિંગ curd એટલે કે લટકાવેલું દહીં. આપણે આ પ્રોસેસ કરવી ખૂબ જ જરૂરી છે આ મીઠાઈ માટે. એક વાતનું ખાસ ધ્યાન રાખે કે દહીંમાં થોડું પણ પાણી ના હોવું જોઈએ, બધું પાણી નીકળી જવું જોઈએ. ત્યારબાદ વિસ્કની મદદથી આપણે દહીંને ફેટી લેવાનું છે 1થી 1.5 મિનિટ જેવું. 1થી 1.5 મિનિટ બાદ તમે જોઈ શકો છો એકદમ ક્રીમી એવું દહીં થઈ ગયું છે. આ સ્ટેજ પર હું અહીં હોમમેડ મિલ્ક મેડ નાખીશ, એટલે કે કન્ડેન્સ મિલ્ક કો અથવા તો મિલ્ક મેડ કો, બંને એક જ છે. તો આ હોમમેડ છે. આ મેં કઈ રીતે બનાવ્યું તે પણ હું બતાવીશ, પણ પહેલાં આપણે મીઠાઈ બનાવી લઈએ, ત્યારબાદ લાસ્ટમાં હું તમને આ હોમમેડ મિલ્કમેડ મેં કઈ રીતે તૈયાર કર્યું તે પણ હું તમને બતાવીશ. હવે આ બંને વસ્તુને એકદમ સારી રીતે આપણે ફેટી લેવાની છે, જેથી કરી આ મીઠાઈનું ટેક્સચર પરફેક્ટ આવે અને ક્રીમી કન્સિસ્ટન્સી થઈ જાય. તો ફક્ત બે વસ્તુ, આ બંને વસ્તુ એડ થઈ ગઈ. તમે અહીં આ સ્ટેજ પર જો તમારે આ મીઠાઈને ટ્રેડિશનલ ફ્લેવર આપવો હોય તો 1 ચમચી જેટલો એલચીનો પાવડર પણ એડ કરી શકો છો, પણ હું અત્યારે એ સ્કીપ કરું છું કેમ કે એલચી મને પસંદ નથી. તો અહીં તમે જોઈ શકો છો એકદમ સરસ ફ્લોઈંગ અને એકદમ ક્રીમી કન્સિસ્ટન્સી આવી ગઈ છે. હવે આ મીઠાઈને આપણે સ્ટીમ કરવાની છે, તો તેના માટે આ રીતે કેકનું મોલ્ડ લઈ લેવાનું.
કેકનું મોલ્ડ અવેલેબલ ના હોય તો ઘરમાં રહેલી નાની સ્ટીલની વાટકી અથવા તો માટીની જે વાટકી અથવા માટીનું વાસણ આવે છે તે પણ તમે લઈ શકો છો આ મીઠાઈ બનાવવા માટે. હવે આ વાસણને આપણે ઓઇલથી ગ્રીસ કરી લઈશું. તો 2થી 3 જેટલા ટીપા ઓઇલના એડ કરી અને સારી રીતે ગ્રીસ કરી લઈએ. તમે અહીં નાની નાની વાટકીમાં પણ આ મીઠાઈને શેપ આપી શકો છો. આજે હું એકદમ અનોખો શેપ આપવાની છું, એટલા માટે મેં મોટું કેકનું મોલ્ડ લઈ લીધું. ઓઇલ વડે ગ્રીસ થઈ ગયા બાદ આપણે જે મિશ્રણ રેડી કર્યું છે દહીંનું અને કન્ડેન્સ્ડ મિલ્કનું, એ બંને વસ્તુ આમાં એડ કરી દઈએ. તમારી પાસે જો ઘરમાં બટર પેપર અવેલેબલ હોય તો આ મોલ્ડમાં તમે પહેલાં બટર પેપર સેટ કરી અને ઉપર આ મિશ્રણ એડ કરીને પણ સ્ટીમ કરી શકો છો, પણ તમે એ એડ ના કરો તો પણ ચાલે. હવે બધું મિશ્રણ એડ થઈ ગયા બાદ મોલ્ડને આપણે એકવાર સારી રીતે હલાવી અને ટેપ કરી લઈશું, જેથી કરી વચ્ચે કોઈ બબલ્સ રહી ગયા હોય અથવા તો એર રહી ગઈ હોય તો તે સારી રીતે નીકળી જાય, એટલે આ પ્રોસેસ કરવી જરૂરી છે. તો એકદમ સારી રીતે આપણે ટેપ કરી લઈએ મોલ્ડને. તો અહીં મોલ્ડ સેટ થવા માટે રેડી છે, પણ આપણે આ મોલ્ડને કવર કરવાનું છે. તો તેના માટે ફોઇલ પેપર લઈ લેવાનું આ મોલ્ડના સાઇઝનું, અને આ મોલ્ડને એકદમ સારી રીતે ફોઇલ પેપરથી કવર કરી લેવાનું છે. જો ફોઇલ પેપર ના હોય તો આ મોલ્ડના સાઇઝની અથવા તો તમે ગમે તે વાસણ જે લીધું હોય માપનું, એ માપની ડીશ ઉપર ઢાંકી દો તો પણ ચાલે, અને આ રીતે ફોઇલ પેપર લો તો પણ ચાલે. તો સારી રીતે આપણે એકદમ આ મોલ્ડને કવર કરી લેવાનું છે. તો અહીં મોલ્ડ તૈયાર થઈ ગયું છે. હવે આપણે આ મોલ્ડને સ્ટીમ કઈ રીતે કરશું તો એ પણ હું તમને બતાવું. હવે આ બંગાળી મીઠાઈને સ્ટીમ કરવા માટે આપણે એક જાડા તળિયાવાળી કઢાઈ લઈ લેશું અને એ કઢાઈમાં 1થી 1.5 ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈશું. પાણી એડ થઈ ગયા બાદ આપણે નીચે સ્ટેન્ડ માટે વાટકો અથવા તો ડીશ લઈ લેશું. તો મેં આ રીતનો વાટકો લીધો છે, તમે સ્ટેન્ડ લઈ શકો છો હોય તો, અને કોઈપણ પ્લેટ પણ લઈ શકો છો. હવે આ વાટકાની ઉપર આપણે આ મોલ્ડને એકદમ સારી રીતે મિડલમાં સેટ કરી દઈશું અને હવે આની ઉપર આપણે ઢાંકી અને કવર કરી લેવાનું છે. તો એક પ્લેટ લઈ લઈએ મોટી અને તેને ઢાંકી દઈએ. હવે ગેસની મીડિયમ ફ્લેમ પર 20 મિનિટ માટે આપણે આ મીઠાઈને સ્ટીમ થવા દેવાની છે. તો 20 મિનિટ માટે આપણે એકદમ સારી રીતે સ્ટીમ થવા દઈએ. 20 મિનિટ બાદ આપણે ચેક કરી લઈશું આપણી પરફેક્ટ મીઠાઈ બની છે કે નહીં. તો અહીં 20 મિનિટ જેવો સમય થઈ ગયો છે. હવે આપણે આ ડીશને એટલે પ્લેટને કાઢી લઈએ અને આ જે મોલ્ડ છે તે હજુ ગરમ છે, તેને થોડું અમથું ઠંડુ થવા દઈએ. ત્યારબાદ આપણે ફોઇલ પેપર કાઢી અને જોશું આપણી મીઠાઈ તૈયાર થઈ છે કે નહીં. તો અહીં આપણે અડકી શકીએ એટલું ઠંડુ થઈ ગયું છે મોલ્ડ. હવે ફોઇલ પેપર કાઢીને જોઈએ તો વાવ, એકદમ સરસ રીતે આ મિશ્રણ છે તે સેટ થઈ ગયું છે. પણ આને ચેક કઈ રીતે કરવાનું? તો ચાકુની મદદથી આપણે આ મીઠાઈને ચેક કરી લઈશું એકદમ સારી રીતે સ્ટીમ થઈ છે કે નહીં. તો ચાકુ ખૂંચાવીને જોઈએ તો જોઈ શકો છો એકદમ ક્લીન ચાકુ બહાર નીકળ્યું છે, એટલે આ મીઠાઈ એકદમ સારી રીતે સ્ટીમ થઈ ગઈ છે. જો ચીપકે આ મીઠાઈ તો વધુ મિનિટ માટે તમે સ્ટીમ કરી શકો છો, પણ વધુમાં વધુ 20 મિનિટમાં આ મીઠાઈ છે તે સ્ટીમ થઈ જાય છે. હવે આપણે આ મોલ્ડને 3 કલાક માટે ફ્રીઝમાં ઠંડુ થવા માટે રાખી દઈએ.
3 કલાક બાદ આપણે ચેક કરીએ તો જોઈ શકો છો, એકદમ સારી રીતે આ મીઠાઈ ફ્રીઝમાં સેટ થઈ ગઈ છે. હવે અહીં આપણે એજીસમાં આ રીતે ચાકુ ફેરવી અને મીઠાઈને આ મોલ્ડથી અલગ કરી લઈએ. હું આ મીઠાઈનો અલગ શેપ આપવાની છું, તો તેના માટે આપણે કટ લગાવવો પડશે. આપણે ટ્રાયંગલ શેપ આપવાના છે મીઠાઈને, તો ટ્રાયંગલ શેપમાં આ મીઠાઈને કટ કરી લઈએ. આ રેસિપી આપણી કમ્પ્લીટ થાય ત્યારબાદ હું આ રેસિપીને લગતી ટીપ પણ આપવાની છું, તો આ વિડીયોને છેક સુધી જોજો. આપણે પહેલાં આ મીઠાઈને ગાર્નિશ કરવાની છે, તો ફટાફટ આપણે કટ લગાવી લઈએ, ત્યારબાદ તેને ગાર્નિશ કરીશું. તો અહીં જોઈ શકો છો, એકદમ પરફેક્ટ કલર અને કન્સિસ્ટન્સી સાથે આ બંગાળી મીઠાઈ, એટલે મીઠાઈનું નામ છે bhapa doi. Bhapa doi મતલબ સ્ટીમ કરેલું દહીં. આ દહીં એકદમ સરસ લાગે છે ખાવામાં. અત્યારે આપણે એને ગુલાબની પાંખડી અને પિસ્તા વડે ગાર્નિશ કરીશું. તો આ હતી આજની આપણી બંગાળી મીઠાઈ, જેને એકદમ અનોખી અને સહેલી. તો હવે અહીં રેસિપી ખતમ નથી થતી. આપણે કન્ડેન્સ મિલ્ક કઈ રીતે બનાવવું તે પણ હું તમને શોર્ટમાં ફટાફટ બતાવી દઉં. તો કન્ડેન્સ મિલ્ક બનાવવા માટે જાડા તળિયાવાળી કઢાઈ લઈ લેવાની અને એ કઢાઈમાં આપણે અડધો લીટર દૂધ એડ કરવાનું. દૂધ એડ કરી દીધા બાદ ગેસની મીડિયમ ફ્લેમ પર આ દૂધમાં એક ઉભરો આવે ત્યાં સુધી તેને ગરમ કરી લેવાનું છે. ત્યારબાદ આ કન્ડેન્સ મિલ્ક સ્વીટ હોય છે, એટલા માટે અડધા લીટર દૂધમાં આપણે એક વાટકો ખાંડ ઉમેરીશું. હવે ગેસની ફ્લેમને લો કરી દેવાની છે અને ફટાફટ હલાવી અને આપણે બધી ખાંડને ઓગાળી લેવાની છે. જ્યારે પણ તમે કન્ડેન્સ મિલ્ક બનાવો તો એક વાતનું ખાસ ધ્યાન રહે કે કન્ટિન્યુ આપણે દૂધને હલાવવાનું છે. તો અહીં જોઈ શકો છો, ખાંડ બધી ઓગળી ગઈ છે, પણ હજુ ઘટ કન્સિસ્ટન્સી નથી થઈ. તો આની કન્સિસ્ટન્સી ઘટ કરવાની છે, તો કન્ટિન્યુ હલાવતા રહીએ. ત્યારબાદ અહીં એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ છે, જે છે એક ચપટી જેટલો બેકિંગ સોડા. તમે આ કન્ડેન્સ મિલ્કમાં એક ચમચી જેટલો બેકિંગ સોડા એડ કરી દો એટલે આ કન્ડેન્સ મિલ્ક એકદમ ફ્લોઈંગ અને ક્રીમી બને છે. હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈએ અને ફટાફટ હલાવી અને હું તમને અહીં કન્સિસ્ટન્સી બતાવી દઉં તો જોઈ શકો છો, આ રીતની ફ્લોઈંગ કન્સિસ્ટન્સી છે. તો અહીં આપણું પરફેક્ટ કન્ડેન્સ મિલ્ક બનીને તૈયાર થઈ ગયું અને ઠંડુ પણ થઈ ગયું. હવે આપણે આ કન્ડેન્સ મિલ્કને એરટાઇટ કન્ટેનરમાં ભરી લઈએ. આ રીતે ઘરે બનાવેલું કન્ડેન્સ મિલ્ક તમે એક મહિના સુધી ફ્રીજમાં સ્ટોર કરી શકો છો. આ જે મેં તમને મિલ્કમેડ ઘરે બનાવવાની રેસિપી બતાવી તે થોડી લેન્ધી પ્રોસેસ છે. 22થી 25 મિનિટ જેટલો સમય લાગી શકે છે આ રીતે કન્ડેન્સ મિલ્ક ઘરે બનાવવામાં. પણ એક સહેલી અને નાની રીત પણ છે. ફક્ત 2થી 3 મિનિટમાં મિલ્કમેડ તમે ઘરે પણ બનાવી શકો છો. એ વિડીયો હું જલ્દીથી મારી ચેનલ પર પોસ્ટ કરવાની છું, તો જો તમારે એ વિડીયો જોઈતો હોય તો ચેનલને એકવાર સબસ્ક્રાઈબ કરી દો અને બેલ આઇકન પ્રેસ કરી દો, જેથી કરી હું આવા અનોખા અને હેલ્ધી રેસિપીના વિડીયોઝ પોસ્ટ કરું તો તમને નોટિફિકેશન્સ ઇઝીલી મળી રહે. તો આ હતી મિલ્કમેડની રેસિપી અને સાથે સાથે આપણે બંગાળી મીઠાઈ પણ બનાવી લીધી, જે છે bhapa doi, જે એકદમ અનોખી અને એકદમ સહેલી અને સુપર ટેસ્ટી ડીશ છે. જો તમે ફર્સ્ટ ટાઈમ બનાવશો તો પણ ફેલ નહીં થાય, એટલી ઇઝી છે. અને જો તમારે આવી અનોખી અને ખાસ કરીને ફેસ્ટિવલ સ્પેશિયલ રેસિપીના વિડીયોઝ જોઈતા હોય તો મારી ચેનલ પર આવ્યા છો તો ચેનલને એકવાર વિઝિટ કરો, જેમાં તમને ફેસ્ટિવલ સ્પેશિયલ રેસિપીઓ મળી રહેશે અને સાથે સાથે યુનિક રેસિપીઓ તો ખરા. આવા બીજા યુનિક રેસિપીના વીડિયો સાથે આપણે ફરી મળીશું. બાય.